હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? હું પણ મજામાં છું. Pruthvi બ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. અત્યારે સવારના સાત વાગ્યા છે. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું અત્યારે લઈને આવીશું ખારી. ખારી બનાવી છે. તો અહીંયા મેં મેંદાનો લોટ લીધો છે, તો એમાં જેમાં નાખી દઈએ, નમક નાખી દઈએ, તેલનું મોણ દઈ દઈએ. હવે આપણે લોટ બાંધી લઈશું. આપણો લોટ બંધાઈ ગયો છે. આપણે બે મિનિટ ઢાંકી દેવું. તો અહીંયા મેં લીધું છે ઘી, એમાં આપણે મકાઈનો લોટ નાખીને મિક્સ કરી નાખીશું. તો આપણે મિક્સ કરીને આ રીતના કરી નાખ્યું છે. તો અમે બીજી રોટલી વણી લીધી છે. આ રીતના પખાડી બને છે, એ પણ બહુ સરસ બને છે. એ પણ ત્રણ રોટલી જ બનાવવાની. આ રીતના ત્રણ રોટલી મૂકીને ઘીનું મિક્સર બનાવ્યું છે, એ આપણે લગાવી દઈએ. છસો લગાવીને આપણે ત્રણેય રોટલીમાં લગાડી લીધું છે. હવે આપણે એનો રોલ વાળીશું. આ રીતના રોલ વાળતા જાઉં. આ રીતના રોલ વાળી દીધું છે. આપણે કટ લઈ લેવું. આ રીતના કટ કરી નાખવાના છે. આ રીતના કટ લગાવી દીધા છે. હવે આપણે આને વણી લેવું. આ રીતના આપણે આમ વણી લેવાનું છે. આ રીતનું વણી લીધું છે. આપણે વચ્ચેથી કટ કરીને બે પણ કરી શકીએ, એક પણ રાખી શકીએ. તો આ રીતના આપણે બધું વણી લીધા છે. આ રીતના કટ લગાવી દઈએ ને અહીંથી દબાવી દેવાનું જરાક. આ રીતના બધી વણી લીધા છે. હવે આપણે ફ્રાય કરી લઈએ. તો આપણું તેલ થઈ ગયું છે, આપણે ફ્રાય કરી લઈએ બધી.
આ રીતના આપણો ખારી બની ગઈ છે.
બહુ ચાલે.
ઓવન વગરની પણ સરસ બને છે. આ રીતના બનાવો તો બજાર જેવી જ બને છે. આ રીતના ખારી બની ગઈ છે, ક્રિસ્પી બની છે બહુ. બજાર જેવી બહુ સરસ બને છે, ટ્રાય કરજો. મારી ખારી બધી બની ગઈ છે આ રીતના. તો આ મારી ખારી તમને કેવી લાગી? મારી ખારી ગમે હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટમાં કહેજો, લાઈક કરજો, શેર કરજો. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.